હાર્દિક, દિલીપ સાબવાએ રાજકોટમાં પત્રકાર પરિષદ કરી છે અને આંદોલનકારીઓ પર ઘણા બધા આક્ષેપો કર્યા છે, કઈ રીતે જોવો છો?
આ દિલીપભાઈ સાબવા એ જ ને જેને અમિત શાહની સામે ફોર્મ ભર્યું હતું ને પૈસા લઈને પાછું ખેંચ્યું છે.
એને હાર્દિકને તમારા ઉપર આક્ષેપ કર્યા છે કે
આ એ જ દિલીપભાઈને જેને અમિતભાઈની સામે ફોર્મ ભરીને પૈસા લઈને પાછું ખેંચી લીધું.
નશામાં ડૂબાડવાનો આરોપ તમારા ઉપર લગાવ્યો છે.
એ તો હવે બિચારાને એને કે લડને ભાઈ જાને તું, એવું હોય તો અમિત શાહ સામે તું લડ, અમે તો લડીએ જ છીએ.
હાર્દિક, છેલ્લી ઘડીએ શું કામ આરોપો લાગી રહ્યા છે આંદોલનકારીઓ ઉપર?
ગઈ વખતે પણ લાગ્યા હતા, તમે કદાચ ભૂલી ગયા, 2017માં પણ એક આંદોલનકારીએ પૈસા લઈને આવી રીતે જ પ્રેસ કરી હતી. અને તમે વિચારો ને, બોટાદનો ભાઈ રાજકોટમાં શું કામ પ્રેસ કરે? અને એ પણ ઓનલી ફોર 3 બે જ ઉમેદવારના નામ કેમ બોલે? કેમ કે બે ઉમેદવાર જીતી રહ્યા છે, લલિત વસોયા, લલિત કગથરા જીતી રહ્યા છે, એટલા માટે ભાજપ ચિંતા ના મારે. હું એવું માનું છું કે જે હોટલમાં પ્રેસ કરી એનું બિલ કોને ચૂકવ્યું અને જે પત્રકારોને કોને ફોન કર્યો ભાજપવાળાએ કે જાઓ તમે બધા પ્રેસમાં, ઘણા બધા સવાલો છે.
તમે શું કહેવા માંગશો સમાજના મુદ્દા ઉપર?
સમાજ જાગૃત છે, સમાજને કોઈ સલાહ સૂચન ક્યારેય ના હોઈ શકે, સમાજ ખૂબ હોશિયાર છે.